ભાઈઓનું જીવન અઘરું છે. એવું નથી કે લગ્ન પછી માત્ર સ્ત્રીને જ ચેન્જ કરવું પડે છે, પરિવર્તન. આપણે બહુ ધારી લઈએ છીએ કે એક સ્ત્રીના લગ્ન થાય, સ્ત્રી પુરુષના લગ્ન થાય તો પછી એક સ્ત્રીની જ જિંદગી બદલે, કારણ કે એ પોતાનું ઘર છોડીને આવી છે. પુરુષ તો એ જ ઘરમાં રહે છે. હા, વાત સાચી, પુરુષ એ જ ઘરમાં રહે છે, પણ છતાંય જીવન બદલી જાય છે પુરુષનું પણ. એનું જીવન પણ એનું એ નથી રહેતું. જેમ પહેલાં હતું ને 25 વર્ષ પહેલાં, એનું જીવન તમારું બદલે છે, એટલું જીવન એનું પણ બદલે છે. એ પક્ષ ઉપર આપણે ધ્યાન નથી દેતા. હા, બહોત કઠિન હૈ પુરુષ હોના ભી, આસાન નહીં હૈ. એટલે બહેનો, આપણા ઈને કે આપણા દીકરાને ને એ પીસાવવું ન પડે, એને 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 પક્ષ ન લેવો પડે કે આમાંથી કયું પક્ષ લેવું. ઘર છે, હમ ઘર મેં 5 લોગ 10 લોગ રહ રહે हैं, उसमें ये પક્ષ ये પક્ષ ક્યા, સબ સાથ મેં રહ રહે हैं. પક્ષ ન થવો જોઈએ કે પછી પુરુષને પક્ષ લેવો પડે કે હું આ પક્ષે રહું કે તે પક્ષ, એવું ન થવું જોઈએ.